Visavadar માં Gopal Italia ની જીત બાદ આમ આદમી પાર્ટી ફરીથી ગુજરાતમાં એક્ટિવ થઈ ગઈ છે. આ જીતમાં સિંહ ફાળો આપનાર પ્રવીણ રામ હતા, રાજુ કરપડા હતા સહિત સુરતની ટીમે દિવસ રાત Visavadar માં રહીને ત્યાંના ગામડાના લોકોને મળ્યા હતા અને આ મહેનતથી, તેમની મહેનતથી જ ગોપાલ ઇટાલિયા આ ચૂંટણી જીત્યા છે. તેવામાં હવે આમ આદમી પાર્ટીના કાર્યકરો, નેતાઓ પોતાના અલગ અલગ ક્ષેત્રમાં ફરીથી એક્ટિવ થઈ ગયા છે. રાજુ કરપડાની વાત કરીએ તો રાજુ કરપડા ચોટીલાના પ્રવાસે હતા અને ચોટીલાના પ્રવાસ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના નેતા, 3 સરપંચ અને 50 ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને રાજુ કરપડાએ તમામને આવકાર્યા હતા. આ દરમિયાન રાજુ કરપડાએ ભાજપ અને કોંગ્રેસ બંને પર પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે અમે લોકો એમ કહે છે આમ આદમી પાર્ટી બી ટીમ છે, સી ટીમ છે, પણ અમે બીજો કે ત્રીજો નહીં, આમ આદમી પાર્ટી પહેલા નંબરનો પક્ષ છે અને ગુજરાતમાં આમ આદમી પાર્ટી હવે મજબૂતાઈથી લડશે. આ ઉપરાંત કોંગ્રેસ પરને પણ તેમણે આડે હાથે લીધી હતી. વર્ષોથી કોંગ્રેસની સરકાર નથી, કોંગ્રેસ કશું કરતી નથી અને આરોપો લગાડે છે આમ આદમી પાર્ટી પર કે બી ટીમ છે અને સી ટીમ છે. આગામી સમયમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે તમામ બેઠકો પર, તેવું રાજુ કરપડાએ વિશ્વાસ વ્યક્ત કર્યો.
આજે એ ચોટીલા ગામના આંગણેથી મા ચામુંડના સાનિધ્યમાંથી એક બીજી વાત કરતો જાઉં છું. 2022માં માત્ર કોંગ્રેસને હળીઓ વાગી હતી, 27માં ભારતીય જનતા પાર્ટીને હામણાની હળીઓ વાગવાની. અને જે લોકો એવું કહે છે ત્રીજી પાર્ટી નહીં હાલે, બીજી પાર્ટી, પહેલા નંબરની પાર્ટી પર અમે આમ આદમી પાર્ટી છે. ભાઈએ વાત કરી કે નાળિયેર જ્યાં હોય અહીંયા પાછું આવતું, ડંકાની ચોટ પર કહું છું, નેવે નાળિયેર ભટકાય તો જ સમજવાનું ચામુંડાની કૃપા છે. નાળિયેર નેવે ભટકાવાના છે, કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી, અહમમાં ઉડવાની જરૂર નથી. આપણે આ રાજનીતિ બદલવા માટે રાજકારણમાં આવ્યા છીએ. હું તમે બધા એક ગોલ સાથે આવ્યા છીએ. ખેડૂતોનું ભલું થાય, મજદૂરોનું ભલું થાય, ભ્રષ્ટાચારીઓને અહીંયાથી ઉખેડી ફેંકવા માટે થઈને આપણે આવ્યા છીએ. અને આ લડાઈની શરૂઆત 2022માં કરી. પરિણામ ક્યાંક ને ક્યાંક અમુક અંશે ઓછું મળ્યું એ વાતને હું માનું છું, પણ એ હિંમત સાથે મેદાનમાં આવ્યા છીએ કે પરિણામ એક દિવસ અમને મળવાનું છે અને પરિણામ જે દિવસે મળશે તેથી ગરીબોના હાથમાં ગુજરાતનું શાસન હશે.
આ બાદ રાજુ કરપડા વિસ્તારના ખેડૂતોને, નેતાઓને અને લોકોને મળ્યા હતા, તેમની સમસ્યાઓ સાંભળી હતી. આ દરમિયાન લોકોએ એ માંગ કરી હતી કે આ વિસ્તારમાં વીજળીની ખૂબ જ સમસ્યા છે અને વીજળી આવવામાં ધાંધિયા છે અને કેટલીક સમસ્યાનો ઘણા સમય પહેલાં રજૂઆત કરી હતી, તેમ છતાં ઉકેલ આવ્યો નથી. જે બાદ રાજુ કરપડાએ તમામ લોકોને સાથે રાખીને પીજીવીસીએલ અધિકારીઓને મળ્યા હતા અને તેમને રજૂઆત કરી હતી કે તેમના જે પ્રશ્નો છે, મીટર સળગી ગયા છે અને 6-6 8-8 મહિના જૂના પ્રશ્નો છે, તેમ છતાં હવે સોલ્વ થતા નથી, તો તાત્કાલિક આ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે. બાકી એવી પણ તમે ચીમકી ઉચ્ચારી હતી કે મારા સ્વભાવથી તમે બધા વાકેફ છો, જો આ સમસ્યાનો જલ્દી નિવેડો નહીં આવે તો તે તમને ખબર જ છે કે પરિણામ શું આવશે.
એટલે ક્યાંક ને ક્યાંક લોકોને મળે છે રાજુ કરપડા, લોકોના પ્રશ્ન હવે સાંભળતા થઈ ગયા છે અને જે તેમની સમસ્યાઓ છે તેનું સમાધાન માટે પણ તેમણે એમ પણ કહ્યું કે મારા માણસો પછી આના પછી તપાસ કરશે અને જો ફરીથી આવા ધાંધિયા હશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું રાજુ કરપડાએ કહ્યું.
મારું મીટર બળી ગયું છે, હવે તમારો માણસ ત્યાં જશે અને દંડ આપશે. આવા દાખલા છે કે મીટર બળી ગયા ની એને અરજી કરી દીધી હોય કે મારું મીટર બળી ગયું, મારી સર્વિસ બળી ગઈ, અહીંયા અરજી કરી, એને પૈસા ભરી દીધા. હવે તમારો માણસ નહીં જાય, સીધો કોઈ ચેકિંગ વાળો જશે તો શું? બરાબર છે. આવી તો કેટલી બધી ફરિયાદો હશે સાહેબ. આજે આટલા લોકો આવ્યા એમાં 50 જેટલી ફરિયાદો છે, તો આવી તો કેટલી બધી ફરિયાદો હશે. ભાઈ, એનું નામ લખી લીધું તમારા કર્મચારીએ? સોમાભાઈ ગોવિંદભાઈ, એનું મીટર બળી ગયું છે, 8 મહિનાથી અરજી કરી એને. અને આજે હું આપું છું ને આ બધું પ્રાયોરિટીના ધોરણે પૂરું કરજો. મારો માણસ એ પાછી તપાસ એ કરશે થઈ ગયું કે ના થઈ ગયું. અને તમે બધા મારા સ્વભાવથી વાકેફ છો, બરાબર છે. તમે એક નવી ટીમની સાહેબ તૈયારી કરો. થાન ફીડરમાં નવી ટીમ ક્યારે મોકલો છો તમે? આ દેવસર વાળા તો 2 દી 3 દી એક ટીમ હશે તે બિચારા કેટલું કરશે? તો દેવસર નો પ્રશ્ન ઉભો થશે. એક કામ કરો સાહેબ, ટીમનો જ પ્રશ્ન છે ને, તમારે આંખે ન થવું પડે. મને ઓફિસમાં બેસી જવા દો, ટીમો આવી જાય સાંજે. તો તમે ટીમ મોકલી દો, બરાબર. થાન ફીડરમાં ભાઈ ક્યાં છે આપડા થાન ફીડર વાળા? ક્યારે ટીમ જશે એ કયો? 2 કલાકમાં. 2 કલાકમાં તમારે ત્યાં ટીમ આવશે, નહીતર મને ફોન કરજો, બરાબર છે. તમારો નંબર બી આ ભાઈનો ટીમ જાય ને આ ભેગા મદદ કરાવવા જશે.
અમે હારે કરાવી છે મહેનત.
જ્યાં પ્રશ્ન હોય ને, જો કોઈ કર્મચારી આવે એ ભગવાન નથી. આપણે વાડિયું વાળાનું જે ગ્રુપ હોય એમાંથી આપણે કહેવાનું છે કે આપણે મદદ કરાવવાની. ભાઈ એનો નંબર લખ્યો હોય ને એના
થોડા કામ રહો ને ભાઈ. એ.
આમ આદમી પાર્ટી અત્યારે તો હવે ગુજરાતમાં એક્ટિવ થઈ ગઈ છે. આની અસર 2027 સુધી કેટલી રહે અને લોકો સુધી પહોંચવામાં આમ આદમી પાર્ટી કેટલી સફળ રહે છે તે જોવાનું રહ્યું, કારણ કે આમ આદમી પાર્ટીના મોટા નેતા અરવિંદ કેજરીવાલથી લઈને તમામ હવે ગુજરાત પર ફોકસ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની રાજનીતિ 2027 સુધી આવી જ ગરમાતી રહેશે તેવું લાગી રહ્યું છે. આવા જ વિડીયો માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ધન્યવાદ.